ગીર સોમનાથ જિલ્લા મથક વેરાવળ ખાતે આજથી બે ટોઈંગ વાહન શરૂ કરવામાં આવ્યા છે. ટ્રાફિક વિભાગ દ્વારા પાલિકાના સહયોગથી ફૂટપાથ પર સફેદ કલરના માર્કિંગ કરાયા છે. ફૂટપાથ સિવાયના વિસ્તારમાં પાર્ક કરેલ વાહનો ટોઈંગ કરવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. શહેરમાં વધતા ટ્રાફિકની સમસ્યા અટકાવવા ફોર વ્હીલર માટે એક અને ટુ વ્હીલર માટે એક ટોઈંગ વાહન ખુલ્લું મૂકવામાં આવ્યું છે. જિલ્લા પોલીસ વડા મનોહરસિંહ જાડેજા અને પાલિકા પ્રમુખ પલ્લવીબેન જાની દ્વારા ટોઈંગ વાહનોનું ઉદ્ઘાટન કરાયું. Story report by Parag Sangtani, Gir Somnath.
અ, વેરાવળ પ્રભાસ પાટણ નગરપાલિકામાં અ, ઘણા સમયથી ટ્રાફિકની સમસ્યામાં વધારો થયો છે, ટુરિસ્ટ પણ વધ્યા છે. એને કારણે થઈને અમે બે ક્રેન, એક ટુ વ્હીલર માટે, એક ફોર વ્હીલર માટે, બ્રેક બે ક્રેન આજથી અ, શરૂઆત કરી છે અને નગરપાલિકાના સહયોગથી અ, ફૂટપાથનું ડિમાર્કેશન થઈ ગયું છે અને જે લોકો અ, એ સિવાયના જગ્યાઓ પર પાર્કિંગ કરી રહ્યા છે એને ટોઈંગની કાર્યવાહી આજથી ચાલુ થશે.
લોન પર ફોન. પંદર વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો, fridge, T V, washing machine. Guru Mobile and Electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.